RAJKOT જિલ્લાના ધોરાજીમાં કબ્રસ્તાનમાં આવેલ તકિયામાં જલજલાટ પીરની દરગાહ આવેલી છે, જે આસ્થાનું પ્રતીક સમાન કિન્નરો માટે પણ છે. આ જગ્યા ઘણા વર્ષો પહેલાંની છે અને અહીં દરેક લોકોની મનોકામના રિપીટ અને અહીં દરેક લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ જગ્યાને ધોરાજી ઉપલેટાના કિન્નરો માટે અતિ વિશેષ છે અને આ કબ્રસ્તાનમાં આવેલ જલજલાટ પીરની દરગાહ ખાતે દર વર્ષે ધોરાજી ઉપલેટાના કિન્નરો ડાડાની ન્યાઝ અને ચાદર ચડાવવા વાજતે ગાજતે ધોરાજીના વિવિધ વિસ્તારોમાં નીકળી અને કિન્નર અખાડાના ધોરાજી ઉપલેટાના કિન્નરો ડાડાની ન્યાઝ કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વખતે પણ ડાડાની ન્યાઝ અને ચાદર ચડાવવા વાજતે ગાજતે કિન્નરો નીકળ્યા હતા. ધોરાજી અને ઉપલેટાના તમામ કિન્નરો માટે આ જગ્યા આસ્થાનું પ્રતીક છે.
અમે દર વર્ષે ધોરાજીમાં દાદાની ન્યાજ ઉજવીએ છીએ. અમે ધોરાજી ઉપલેટાના પાવૈયા અને કિન્નર. અમને ધોરાજી ઉપલેટા વાળા બક્ષિસ આપે છે, એમાંથી અમે બધું કરીએ છીએ. ફાળો ઉઘરાવી છે દિવાળી ઉપર અને હોળી ઉપર દુકાને માગવા જાય છે. વરમાં બે વાર, સાતમ આઠમના તહેવાર માગવા નથી આવતા. અમને જો પબ્લિક ચાહે છે, અમે પબ્લિકને ચાહીએ છીએ અને પબ્લિક હાટુ દુઆ કરીએ છીએ અને અમે દાદા ચડાવે છે. બોલો જલજલા પીરની. આ છે ને જગ્યા છે 700 વર્ષ પહેલાની. અમને 5 વર્ષ પહેલા ખબર પડી છે, એટલે 5 વર્ષ પછીથી અમે આ ઉજવણી કરીએ છીએ દાદાની. આ જૂનું કબ્રસ્તાન તકિયામાં, ત્યાં અમે દરગાહ બાંધી છે. હો, જય જલાસા પીરની અમે દરગાહ બાંધી છે અને જૂના તકિયામાં. અહીંથી અમે સીધા તકિયામાં જાશું. અત્યારે અમે ન્યાજ કરવા જાય છીએ, દાદાની ચાદર ચડાવવાની ન્યાજ કરાવવા જાય છે. અમે ધોરાજી ઉપલેટાના કિન્નર, હો, રહેવાસી ધોરાજી ઉપલેટા. અને આ બોલો જલજલા પીરની.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.